જય મોગલ જય મણિધર જય મણભા બાપ મોગલધામ ધામ કબરાવથી બાપુ શ્રી મોગલ કુલ ચારણ ઋષિનો વાત છે કારણ કે હવે અમારે સંતો આગળ આવવાનો સમાજ તો છે જ પણ આ વિડીયો એટલા માટે દઉં છું કે આજે આપણા સનાતન ધર્મને જે ધક્કો લગાવી અને હું આતંકવાદી કહું છું કારણ કે અખિલ બ્રહ્માંડના માલિક થી મોટો કોઈ છે જ નહીં અને જેને જેને ગુણગાન ગાયો છે નેતી નેતી કીધું અને આજકાલની અને જેને કહેવાય કે એસેમ્બલ કંપની આને કંપની કહું છું એસએમએલ કંપની હરામનું ખાઈ ખાય જેમ એમ પાટ કરે છે લખવા શું એના એના ઘરનો ધંધો છે કાયદો છે અને કોઈ કહેવાળું નથી કારણ બાપુએ આદેશ કરી દીધો છે મા મોગલની કૃપાથી અને તમામ સાધુ સંતોને કહેવાય ગયું છે બાપ તમે હવે અનુષ્ઠાન માટે બેહી જાવ જ્યાં સુધી આપણે શંકરાચાર્યની અમે માફી ન માગે અખિર બ્રહ્માડના માલિક કૃષ્ણની આગળ લખાણ ન દઈએ ત્યાં સુધી આને માફ નથી કરવાના બીજી વાત

કે પોતાની નાની લીટી મોટી કરવા બેઠા હરામનું ખાય કે પૈસા દેવાનું બંધ કરો આ કરોડો રૂપિયાના મંદિર મહેનત જેમ આવે બફાટ કરે છે કારણ ઈશ્વરથી મોટો દુનિયામાં કોઈ નથી અને આ પોતાની એસેમ્બલ કંપની ચાલુ કરી દીધી છે બાપુ અને આ સ્થાનમાં બુધવારના બે હોવાના છે સમજુ કારણ મારે વહેલું બે પણ અમુક મારે ધાર્મિક કામ છે એક બે જગ્યાએ જવાનું એટલે મેં આ લેટ રાખ્યું છે સમય આવશે તો અનસન શોટ પણ બાપુ છોડી દેશે અને કે સ્વામીની સ્વામિનારાયણના જે સંપ્રદાયનું મંદિર છે અહીંયા બેહીશ અને કે મોગલ ધામના પટમાં બે જઈશ દુનિયાને ખબર પડે ચારણ સુધ છે અને ચારણ ધારે કરી શકે છે પણ હું બોલું બોલતો જ નથી આ વિડીયો બે મિનિટ નો દઉં છું એટલા માટે કારણ કે અઢારે વરણ છે કૃષ્ણ ની આરે કૃષ્ણથી મોટા કોઈ નથી જય મોગલ જય મની જય મનવાણી